ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. આજે આપણે વીર પસલીના વ્રતની વિધિ અને વીર પસલીના વ્રતની વાર્તા સાંભળીશું. વ્રતની વિધિ. શ્રાવણ માસ આવે અને શ્રાવણ માસનો પહેલો રવિવાર આવે, એ રવિવારથી આ વ્રત લેવાય અને એ પછીના બીજા રવિવારે આ વ્રત પૂર્ણ થાય. ભાઈની બહેનો આ વ્રત ભાઈના કલ્યાણ માટે કરે છે. ભાઈ પોતાની બહેનને શક્તિ પ્રમાણે ભેટ આપે છે. વીર પસલી વ્રતની વાર્તા. એક ડોશી હતા. એમને સાત દીકરા અને એક દીકરી હતી. ડોશીએ સાતેય દીકરા અને દીકરીને પરણાવ્યા હતા, પણ સાર સવારમાં કોઈ કારણથી દીકરીને અણબનાવ થયો. મન દુઃખ થયું અને દીકરી પિયર પાછી આવી અને પાછી તો આવી પણ ત્યાં જ રહેવા લાગી. ડોશીના સાતેય દીકરાઓમાં છ મોટા દીકરાઓ ધંધા કરી સુખી થયા અને વખત જતા પોતાના કુટુંબ કબીલા સાથે ડોશીમાંથી જુદા રહેવા જતા રહ્યા. નાનો દીકરો અને વહુ એ બે જણ ડોશીમા સાથે રહે, સાથે નાની બહેન પણ રહે. નસીબની એવી કમનસીબી કે નાના દીકરાને ધંધામાં બે પાંદડે થવા જ ન દે. આમને આમ દિવસો વીતવા લાગ્યા. એક દિવસ નાની બહેન ડોશીમાની દીકરીને થયું કે લાવ, મારા ભાઈ નાના ભાઈની સ્થિતિ નબળી છે તો તેમના ઉપરથી મારો બોજો થોડો હલકો થાય તેમ હું કરું. આમ વિચારી બહેન તો પોતાના છ મોટા ભાઈઓ પાસે કામ માટે ગઈ, પણ કોણ સામું જુએ? ભાભીઓએ જાકારો આપ્યો, ભાઈઓએ જાકારો આપ્યો. બહેન તો નિરાશ થઈ ગઈ. અરે રે, જેના સાત સાત ભાઈઓ હોય એ બહેનને કદી ઓશિયાપણું હોય? હું જે અભાગણી છું. આમ નિરાશ થઈ બહેન જવા લાગી. ત્યાં એક ભાઈએ કહ્યું, બહેન, પોતાના નાના ભાઈને ટેકો થશે એમ વિચારી કામ સ્વીકારી લીધું. સવારથી સાંજ સુધી બહેન તો ઢોર ચારવવા જાય છે અને સાંજે ઘરે આવે છે ત્યારે ભાભી જે કાંઈ હેઠું જૂઠું વધ્યું ઘટ્યું હોય તે આપે અને નાની બહેન તે ઘરે લઈને જઈને ખાય. આમને આમ સમય વીતવા લાગ્યો. એક દિવસ બેન જ્યારે ઢોર લઈને ચરાવવા બહાર જતી હોય છે ત્યારે નદી કિનારે કેટલીક છોકરીઓને પૂજા પાઠ કરતી જોઈને, હસતી ગાતી જોઈને બહેન તો ત્યાં ગઈ અને પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? પેલી છોકરીઓ કહે, અમારે વીર પસલીનું વ્રત છે. આજે વીર પસલીના દિવસે દોરા લીધા છે તે અમારે અમારા ભાઈને બાંધીશું અને ભાઈનું કલ્યાણ થાય તેવી ભાવના સાથે આશીષ આપીશું.
આવું સાંભળીને નાની બહેને કહ્યું, આ દોરા બાંધવાથી ભાઈને શું લાભ? પેલી છોકરીઓ કહે, ભાઈને અમે દોરો બાંધીશું, ભાઈ અમને ભેટ આપશે અને અમે ભાઈને અંતરના આશીર્વાદ આપીશું, જેથી ભાઈનું આખું વર્ષ સારું અને સુખમાં જાય. આવું સાંભળી નાની બહેન તો ખુશખુશાલ થઈ ગઈ અને બોલી, તો તો બહેનો, મને પણ જો તમે આ વ્રત કેવી રીતે થાય અને તેની વિધિ કેમ કરાય તે કહો તો હું પણ મારા ભાઈના ભલા માટે વીર પસલીનું વ્રત કરું. પેલી છોકરીઓએ કહ્યું, આઠ શેર સવા શેરવાળો દોરો લઈ તેમાં આઠ ગાંઠો વાળવી, પછી એક રવિવારથી બીજા રવિવાર સુધી આઠ દિવસ રોજ સવારે આ દોરાને ધૂપ દેવો અને ધૂપ દીધા પછી જ જમવું. આમ આઠ દિવસ પૂરા થયા પછી આ દોરો પીપળાએ બાંધવો. આમ કહી એક છોકરીએ નાની બહેનને આઠ શેરવાળો દોરો આપ્યો અને કહ્યું, આમાંથી એક દોરો તારા ભાઈને કાંડે બાંધજે અને બાકીના દોરાને આઠ દિવસે વીર પસલીનું વ્રત પૂર્ણ કરી આઠ દિવસ સુધી ધૂપ દઈ પીપળે બાંધજે. પેલી છોકરીઓના કહેવ્યા મુજબ એ જ દિવસે રવિવાર હતો, તેથી નાની બહેને તો વીર પસલીનું વ્રત શરૂ કરી દીધું. પોતાની માને કહ્યું, માં, મેં આજથી વીર પસલીનું વ્રત લીધું છે, માટે આ દોરો તમને આપું છું. મારા આખો દિવસ ઢોર ચરાવવા જવાનું હોવાથી તમે આ દોરાને આવતા રવિવાર સુધી આઠેય દિવસ ધૂપ આપજો. નણંદે વ્રત લીધું છે તેવું પેલી અદેખી ભાભીઓને ખબર પડી અને તેમાંથી એક કોઈ બહાનું કાઢી નણંદના ઘરે આવી. જોયું તો નણંદબા નાહવા ગયા છે અને ડોશીમા કામમાં છે. આવો લાગ જોઈને પેલી ભાભીએ તો જ્યાં દેવતા સળગતો હતો ત્યાં જ ચૂલામાં પાણી નાખી દેતા ઓલવી નાખ્યો અને ઠારી નાખ્યો. બહેન તો નાહી ધોઈને ઘરે આવી દોરાને ધૂપ આપવા જાય ચૂલો પાસે જઈને જુએ છે તો ચૂલો ઠરેલો છે, કોઈએ અંદર પાણી નાખ્યું છે. બહેન તો મા પાસે ગઈ અને કહ્યું, માં, આ દેતવા કોણે ઠારી નાખ્યા? ડોશી બોલ્યા, રામ જાણે, હું તો બહાર કામમાં છું, પણ હા, હમણાં મોટી વહુ આવી હતી, ચોક્કસ તેણે જ દાજની મારી પાણી નાખી દેતવા ઠારી નાખ્યા હશે. દીકરી જેના જેવા કરમ, આપણું બુરું કરનારનું ભગવાન ભલું કરે. જા દીકરી, પડોશમાંથી દેતવા લઈ આવ અને દોરાને ધૂપ દઈ દે. માના કહેવાથી બહેન પાડોશીના ત્યાંથી દેતવા લઈ આવી અને દોરાને ધૂપ દીધો. આમ બહેનો તો પોતાના ભાઈની કલ્યાણના ભાવનાથી વીર પસલીના દોરાને આઠ દિવસ સુધી ધૂપ દીધો. પછી માને કહ્યું, માં, આજે મારું વ્રત પૂરું થાય છે, માટે ઉજવણું કરવું છે. હું સાતેય ભાઈઓને દોરા બાંધવા જાઉં છું. આમ કહીને બહેન તો ભાઈઓ પાસે ગઈ. દરેક ભાઈને વીર પસલીનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો.
પેલા છ એ ભાઈઓને દોરા બાંધ્યા, પણ તેમાંથી એકેય ભાઈએ બહેનને વીરપસલીની ભેટ આપી નહીં. બહેન તો નિરાશ થઈ મનમાં વિચાર કરતી છેવટે નાના ભાઈ પાસે ગઈ. મનમાં બોલી, ભલે ભગવાન મારા ભાઈઓએ મને કાંઈ ન આપ્યું, પણ આપ એમનું કલ્યાણ કરજો. છેવટે નાના ભાઈની પાસે આવી અને ભાઈને વીર પસલીનો દોરો બાંધ્યો. નાના ભાઈએ બહેનને પૂછ્યું, બહેન બોલ, તને ભેટમાં શું આપું? બહેન તો તું જાણે જ છે કે મારી સ્થિતિ કેવી છે. અત્યારે તો તારો નાનો ભાઈ કંગાલ છે. આટલું બોલતા તો નાના ભાઈની આંખમાં જળજળિયા આવી ગયા. બહેને ભાઈને આશ્વાસન આપી કહ્યું, ભાઈ, તારી પાસે કંઈ માંગવું નથી, તેમ છતાં તું જે કંઈ આપીશ તે હું આનંદથી સ્વીકારી લઈશ. ભાઈએ ખુશી થતા મુઠ્ઠી ભરી ઝાર પોતાની બહેનને આપી તથા પોતાની પાસે એક આનો હતો એ એક માટીનું ઢેફું આપ્યું. આટલું આપતા તો ભાઈની આંખમાંથી ફરીથી આંસુ વહેવા લાગ્યા. પોતાના ભાઈને રડતો જોઈને બહેન બોલી, ભાઈ, ભલે તે મને જે કંઈ આપ્યું છે તે મારા માટે તો સવા લાખનું છે. તું મનમાં દુખી થઈશ માં. તારી મુઠ્ઠી ભર મારા માટે ઘઉંની ગુણ બરાબર છે. તારો આપેલો આ આનો મારા માટે સો રૂપિયા સમાન છે અને માટીનું ઢેફું ગોળના રવા બરાબર છે. આમ ભાઈનું મન હળવું કરી બહેન ખરા અંતઃકરણથી ભાઈનું કલ્યાણ થાય એમ ઈચ્છીને ભાઈના કપાળમાં કંકુનું તિલક કર્યું અને આશીષ આપી પોતાની મા પાસે ગઈ. માએ દીકરીને કહ્યું, દીકરી, આમ તો જો કોણ આવ્યું છે? બેન તેડવા તેનો પતિ આવ્યો હતો. બેન તો સાસરે જવાનું જાણી આનંદથી ઘેલી ઘેલી બની ગઈ. માએ કહ્યું, જા બેટા, કરેલા બધા જ કર્મનું ફળ અહીં જ મળે છે. તે ખરા મન અને શ્રદ્ધાથી વ્રત કર્યું અને એના પ્રભાવથી આજે જમાઈ તને તેડવા આવ્યા. સારું કર્મ કર્યું હોય કે ખરાબ કર્મ કર્યું તેનું ફળ તો અવશ્ય મળે જ છે. સારું કર્મ કરીએ તો સારું ફળ મળે અને ખરાબ કર્મ કરીએ તો તેનું ફળ પણ તેવું જ મળે. શિક્ષાના રૂપમાં જા બેટી, તું તારું ફળ ભોગવ અને તૈયાર થઈ જા. આમ કહી માં તો ચાલી પોતાના છ મોટા દીકરાઓને ત્યાં. ત્યાં જઈને તેમની બહેન સાસરે જાય છે તેવી વાત કરી અને કહ્યું, દીકરા દીકરી સાસરે જાય તો આપણે કાંઈક આપવું જોઈએ. મારી પાસે તો કાંઈ છે નહીં, પણ તમે બધા ભાઈઓ થોડું થોડું કરી આપો તો ઘણું કરીને દીકરીને સાસરે વળાવીએ. આ સાંભળી છ વહુએ ફાટેલા તૂટેલા કપડાં એક મોટા જૂના કાપડમાં મૂકી પોટલું બાંધી સાસુના હાથમાં આપ્યું. બીજી બાજુ નાના ભાઈએ ખબર પડી કે બહેન સાસરે જાય છે, તેથી ખુશ થતા બેનની પાસે આવ્યો. નાની બહેનને જોતા જ તેને વિચાર આવ્યો કે અરે રે ભગવાન, બહેનને આવા માટે આપવા માટે પોતાની પાસે કાંઈ છે નહીં. નાનો ભાઈ ગળગળો થઈ ગયો અને બહેનને કહેવા લાગ્યો, બહેન, આજે મારી પાસે તને આપવા માટે કાંઈ છે નહીં, પણ હું તને વચન આપું છું કે ભગવાન મને સારા દિવસો આપશે ત્યારે તને ખૂબ જ સારો સંસારવાસો કરીશ. ભાઈને ગળગળો થઈ ગયેલો જાણીને બહેને કહ્યું, ભાઈ, મનમાં ઓછું લાવીશ નહીં. તારો મારા ઉપરનો પ્રેમ મારા માટે સોના ચાંદીના કરિયાવર સમાન છે, માટે દુઃખી થઈશ નહીં ભાઈ. બહેન તો સાસરે જવા તૈયાર થઈ અને ચાલી તેના પતિદેવ સાથે. માએ કહ્યું, બેટા ઊભી રે, આજ તારા વ્રતનો છેલ્લો દિવસ છે, તો હું તારા દોરાને ધૂપ દેવા દેવતા લઈ આવી છું. આમ કહી ડોશી તો દેવતા લેવા ગઈ. આ બાજુ જમાઈને ઉતાવળ હતી, તેથી તે તો ચાલવા માંડ્યો. બહેન પણ પોતાના પતિ પાસે ચાલી ગામના પાદર આવ્યા ત્યાં તો પાછળ ડોશી ઉતાવળે આવી અને બોલી, લે બેટા દેતવા. બહેને તો દોરાને ધૂપ દીધો. ભાઈઓનું કલ્યાણ ઈચ્છતી તે આગળ ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં નદી આવી. પોતાના પતિને કહીને વહુ તો નદીમાં નાહવા ઉતરી. ના રહ્યા પછી બીજા કપડાં માંગ્યા અને તેના પતિને પોટલું ખોલીને જોયું તો સરસ રંગબેરંગી સાડીઓ પટોળા દેખાયા, એટલે કહ્યું, આમાંથી કઈ સાડી આપું કે પોટલું? પોતાના પતિનું કહેવું સાંભળી વહુ કહે કે શું કહો છો નાથ, સાડી અને પટોળા હોય કાંઈ? ગરીબીની મસ્કરી કા કરો? ત્યાં તો તેના પતિએ એક સાડી કાઢીને ઊંચી કરી બતાવી કે જો, હું કાંઈ ખોટું નથી બોલતો. એમ કહી તે સાડી વહુ તરફ ફેંકી અને કહ્યું, એ જ સાડી પહેરી લે, સુંદર લાગશે. વહુ તો સમજી ગઈ કે આવું કેમ થયું? હે પ્રભુ, તારી લીલા કાંઈ અકળ છે. કપડાં પહેરી નજીક આવી પોટલામાંથી બધી વસ્તુઓ બહાર કાઢી જોયું તો માટીનું ઢેફું ગોળનું થઈ ગયેલું. ચોખા હતા એક આના બદલે એક સોના મોહર હતી. વહુએ તો પોતાના પતિને પેલી સોના મોહર આપી અને ગામમાં જઈ ખાવાનું લઈ આવવા કહ્યું. વર ખાવાનું લેવા ગામમાં ગયો. આ બાજુ તો ચમત્કાર થયો. નદી કિનારે એકાએક સુંદર હવેલી ઊભી થઈ ગઈ. વહુ તો શણગાર સજીને હવેલીના ચોથા માળની અગાસીમાં ઊભી રહી. થોડા સમય પછી ગામમાંથી ખાવાનું લઈને વર તો જ્યાં નદી કિનારે આવ્યો ત્યાં તો તેણે એક સુંદર હવેલી દીઠી અને પોતાની વહુને તેમાં અટીરામાં ઊભેલી જોઈ. તે તો દંગ જ થઈ ગયો. વહુ તો દોડતી નીચે આવી અને પતિદેવના હાથમાંથી ખાવાનું લઈ બોલી, તમે આરામ કરો ને હું અબડી કાંઈક રસોઈ બનાવી નાખું. બંને જણાએ આનંદથી ભોજન કર્યું અને સુખેથી હવેલીમાં રહેવા લાગ્યા. દિવસો પસાર થવા લાગ્યા અને અચાનક દુકાળ પડ્યો અને લોકોને ખાવાના સાસા પડવા લાગ્યા. વખતના માર્યા લોકો ગામ છોડીને પેટ્યું રવાડવા પરગામ જવા લાગ્યા. પેલી ડોશી અને તેના સાતેય દીકરા અને તેની વહુએ પણ ગામ છોડ્યું. ચાલતા ચાલતા બહેનની હવેલી આગળ આવ્યા. એમને થયું કે કોઈ મોટી પૈસાદાર વ્યક્તિ અહીંયા રહેતી લાગે છે, લાવો તપાસ કરીએ, કાંઈક મજૂરી મળી મળે તો. આમ વિચારી બધા હવેલીના બગીચામાં આવીને ઊભા રહ્યા.
હવેલીની બારીમાંથી પેલી બેન આ બધું જોઈ રહી છે. પોતાની મા અને ભાભીઓને ઓળખી ગઈ. ત્યાં તો બગીચાનો માળી આવ્યો અને બધાને બધી વાત કહી. બહેને કહ્યું, તું બગીચાના ખોદકામમાં બધાને કામે લગાડી દે અને પેલા જે સહુથી નાનો દેખાય છે તેને બધા ઉપર દેખરેખ રાખવાનું કહેજે. તેની પાસે ખોદકામ કરાવીશ નહીં અને પેલા ડોશીમાને બગીચાના ફૂલો જેવા ભેગા થાય તે ફૂલોની માળા બનાવવાનું કહેજે. માળીએ મા માણકણી સૂચના મુજબ બધી જ ગોઠવણી કરી દીધી. એક દિવસ બેનને થયું કે લાવને આજે આરામ અમારા લગ્નની તિથિ છે તો બધાને જમવાનું કહું. નોકરોને જમવાનું બનાવવાનું કહી તેણે પોતાના મા તથા ભાઈ ભાભીઓને જમવા બોલાવ્યા. બધા જમવા બેઠા અને પેલી બેન જાતે બધાને પીરસવા માંડી. નણંદને જોઈને પેલી અદેખી ભાભીઓ તો અચંબામાં પડી ગઈ, નાચી મોઢા નાખી ગઈ. ભાઈઓ પણ ભોટપ અનુભવવા લાગ્યા. ત્યારે બહેને કહ્યું, જોયું ને ભાઈઓ અને ભાભીઓ, વખત કોઈનો નથી. દરેકના જીવનમાં સારા નરસા દિવસો આવે જ છે. માટે કદી અભિમાન થી છકી ન જવું. અને તેમાંય હું તો તમારી બહેન હતી, પણ તમે મને હડધૂત કરી માત્ર એક નાના ભાઈએ જ મને પોતાનો પ્રેમ આપ્યો. મેં વીર પસલીનું વ્રત કર્યું તેના પ્રભાવે જ આજે તમે મારી આ સુખની દુનિયા જુઓ છો. બધાએ બહેનને કહ્યું, અમારી ભૂલ હતી બહેન, અમને માફ કર. બહેને બધાને માફ કર્યા અને બોલી, મારે તો બધાય ભાઈ ભાભીઓ મારા જ છે, કોઈ જુદા નથી. તમે તમારી સુખેથી દુકાળ પાર ન થાય ત્યાં સુધી અહીંયા રહો. બહેનની વાત સાંભળી બધા આનંદમાં આવી ગયા અને પછી તો બધા સાથે સંપીને રહેવા લાગ્યા. આમ જેમ બહેનને વીર પસલીનું વ્રત ફળ્યું તે વ્રત કરનાર, વ્રત સાંભળનાર અને વ્રત કહેનારને જરૂરથી ફળજો. બોલો ઓમ નમઃ શિવાય.